ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો શોધી કાઢતી હરણી પોલીસ ટીમ. ઉપરોક્ત સૂચના અને માર્ગદર્શનને આધારે પ્રોહિબિશનના ગુના શોધી કાઢવા હરણી પોલીસ ટીમ પ્રોહિબિશનના ગુનાની શોધખોળ અંગે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અને લોકરક્ષક મનદીપસિંહ, રાજેન્દ્રસિંહ નાઓના અંગત બાતમીને આધારે વડોદરા શહેર ગોલ્ડન ચોકડી પાસે સંગમ હોટલની પાછળ આવેલા કેપી ટ્રાન્સપોર્ટની પાસે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સમાં પેકિંગ કરીને ઇંગ્લિશ દારૂનો જથ્થો આવેલ હોય, જે બાતમીના આધારે તાત્કાલિક પોલીસના માણસો સાથે ખાનગી વાહનમાં બેસી સંગમ હોટલની પાછળ આવેલ કેપી ટ્રાન્સપોર્ટની પાસે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સમાં પેકિંગ કરીને ઇંગ્લિશ દારૂનો જથ્થો ટ્રાન્સપોર્ટ મારફતે અંબાલા, હરિયાણાથી આવેલ હોય, જે ખાખી કલરના પુઠ્ઠાના બોક્સો ચેક કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ 750 મિલીની કુલ બોટલ નંગ 312, કુલ કિંમત રૂપિયા 1,63,800નો મુદ્દામાલ શોધી કાઢી વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. વોન્ટેડ આરોપીઓમાં મંગાવનાર ગાયત્રી ટ્રેડર્સ, ગાયત્રી, ગોત્રી રોડ, ગોત્રી, વડોદરા શહેર, મોકલનાર Shanta Enterprise and Traders, Marble Market, Ambala City, Haryana.